નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મનોશ્રા મૌલિક આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12ની અંદર અનુક્રમણિકામાંથી જે અલગ અલગ 8 જેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે, જેમ કે પાઠ કે કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, પાઠ કે કાવ્યના કવિ અથવા લેખક કોણ છે એ જણાવો, અથવા તો પાઠ કે કાવ્ય છે એ કઈ કૃતિમાંથી મૂળ લીધેલી છે એ જણાવો, અથવા કાવ્ય કે કવિના ઉપનામ જણાવો. આવા કુલ મળી 8 જેટલા છે અલગ અલગ પ્રશ્નો એ આપણા બોર્ડના પેપરની અંદર પૂછવામાં આવે છે. તો આપણે એમાંથી કેટલાક અહીં પ્રશ્ન રજૂ કરેલા છે, આપ સર નિહાળો. પ્રશ્ન નંબર 1. પ્રશ્ન 1, ખીજડીયા ટેકરે પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઓપ્શન છે એ નવલિકા, બી નવલકથા અંશ, સી પ્રવાસ નિબંધ, ડી હાસ્યલેખ. સાચો જવાબ છે એ નવલિકા. પ્રશ્ન નંબર 2, દમયંતી સ્વયંવર આખ્યાનના આખ્યાનકાર કોણ છે? ઓપ્શન છે A Dayaram, B Dhana Bhagat, C Narsinh Mehta, D Premanand. સાચો જવાબ છે ડી પ્રેમાનંદ. પ્રશ્ન નંબર 3, સત્યાગ્રહ શ્રમ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઓપ્શન છે એ પ્રવાસ નિબંધ, બી આત્મકથા ખંડ, સી નવલિકા, ડી હાસ્ય નિબંધ. સાચો જવાબ છે બી આત્મકથા ખંડ. પ્રશ્ન નંબર 4, રામબાણ પદના કવિ કોણ છે? ઓપ્શન છે A Premanand, B Dayaram, C Dhana Bhagat, D કવિ બોટાદકર. સાચો જવાબ છે સી ધના ભગત. પ્રશ્ન નંબર 5, તમારા અભ્યાસક્રમમાં કયો હાસ્ય નિબંધ આવે છે? ઓપ્શન છે એ અમરનાથની યાત્રાએ, બી ઉછીનું માગનારાઓ, સી શરત, ડી શેલ્વી પંકજમ. સાચો જવાબ છે બી ઉછીનું માગનારાઓ. પ્રશ્ન નંબર 6, દયારામની કઈ ગરબી તમારા અભ્યાસક્રમમાં આવે છે? ઓપ્શન છે એ શ્યામ રંગ સમીપે, બી દમયંતી સ્વયંવર, સી પથ્થર થરથર ધ્રુજે, ડી રામબાણ. સાચો જવાબ છે એ શ્યામરંગ સમીપે. પ્રશ્ન નંબર 7, અમરનાથની યાત્રાએ પાઠના લેખક અથવા લેખિકાનું નામ જણાવો. ઓપ્શન છે A Vinoba Bhave, B Dhiruben Patel, C Mukesh Joshi, D Vinodini Nilkanth. સાચો જવાબ છે ડી વિનોદિની નીલકંઠ. પ્રશ્ન નંબર 8, તમારા અભ્યાસક્રમમાં કયું લોકગીત આવે છે? ઓપ્શન છે એ રામબાણ, બી અખિલ બ્રહ્માંડમાં, સી ભવના અબોલા, ડી શ્યામરંગ સમીપે. સાચો જવાબ છે સી ભવના અબોલા. પ્રશ્ન નંબર 9, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઓપ્શન છે એ નવલિકા, બી નવલકથા ખંડ, સી પ્રવાસ નિબંધ, ડી નાટ્યાંશ. સાચો જવાબ છે નાટ્યાંશ. પ્રશ્ન નંબર 10, ઉર્મિલા ખંડકાવ્યના કવિ કોણ છે? ઓપ્શન છે એ કવિ બોટાદકર, બી ઈવાદેવ, સી ઉમાશંકર જોશી, ડી ચુનીલાલ મડિયા. સાચો જવાબ છે એ કવિ બોટાદકર. પ્રશ્ન નંબર 11, 11, સૌજન્યશીલ પ્રભાશંકર પાઠના લેખક કોણ છે? ઓપ્શન છે A Chunilal Madiya, B Ivadev, C Mukundrai Parasharya અને ડી કવિ બોટાદકર. સાચો જવાબ છે સી મુકુંદરાય પારાશર્ય. પ્રશ્ન નંબર 12, મહાત્માના માણસ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. એ નવલકથા ખંડ, બી નવલિકા, સી આત્મ કથાખંડ છે, મિત્રો મિસ્ટેક છે બાય પ્રિન્ટેડ, ડી પ્રવાસ નિબંધ. સાચો જવાબ છે નવલિકા. પ્રશ્ન નંબર 13, સેલ્વી પંકજમ પાઠના લેખક જણાવો.
A Chunilal Madiya, B Mukundrai Parasharya, C Botadkar ને ડી ઈવાડેવ. સાચો જવાબ છે ડી ઈવાડેવ. પ્રશ્ન નંબર 14, પથ્થર થરથર ધ્રુજે ગીતના કવિ કોણ છે? ઓપ્શન છે A Niranjan Bhagat, B Dayaram, C કવિ બોટાદકર, ડી મુકેશ જોશી. સાચો જવાબ છે નિરંજન ભગત. પ્રશ્ન નંબર 15, બા એકલા જીવે ગીતના કવિ કોણ છે? ઓપ્શન છે A Dayaram, B Mukesh Joshi, C કવિ બોટાદકર, ડી ધના ભગત. સાચો જવાબ છે બી મુકેશ જોશી. પ્રશ્ન નંબર 16, મુકેશ જોશીનું કયું ગીત તમારા અભ્યાસક્રમમાં છે? ઓપ્શન છે એ બા એકલા જીવે, બી પથ્થર થરથર ધ્રુજે, સી ભવના અબોલા, ડી રામબાણ. સાચો જવાબ છે બા એકલા જીવે. 17 નંબરનો પ્રશ્ન, શરત વાર્તાના લેખક કોણ છે? ઓપ્શન છે A Ivadev, B Natwarlal Buch, C Anton Chekhov, D Chunilal Madiya. સાચો જવાબ છે સી એન્ટેવ ચેખેવ. પ્રશ્ન નંબર 18, આખ્યાન કવિ તરીકે કોણ ઓળખાય છે? ઓપ્શન છે A Narsinh Mehta, B Dayaram, C Shyam Sadhu, D Premanand. સાચો જવાબ છે પ્રેમાનંદ. પ્રશ્ન નંબર 19, પ્રફુલ્લ નંદશંકર દવેનું ઉપનામ જણાવો. ઓપ્શન છે એ ઈવાડેવ, બી કવિ બોટાદકર, સી નટવરલાલ બુચ, ડી નિરંજન ભગત. સાચો જવાબ છે એ ઈવાડેવ. પ્રશ્ન નંબર 20, એન્ટવ ચેખેવ મૂળ કયા દેશના સાહિત્યકાર છે? A Japan, B America, C Russia, D England. સાચો જવાબ છે સી રશિયા.
પ્રશ્ન નંબર 21, સત્યાગ્રહમ કૃતિ શેમાંથી લેવામાં આવી છે? ઓપ્શન છે એ રામરોટી બીજી, બી કુરાનસાર, સી ભારતીય સંસ્કૃતિ, ડી અહિંસાની ખોજ. સાચો જવાબ છે ડી અહિંસાની ખોજ. પ્રશ્ન નંબર 22, ઉછીનું માગનારાઓ પાઠ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે? ઓપ્શન છે એ અહિંસાની ખોજ, બી કુરાનસાર, સી ભારતીય સંસ્કૃતિ, ડી રામરોટી બીજી. સાચો જવાબ છે રામરોટી બીજી. 23 નંબરનો પ્રશ્ન છે, સૌજન્યશ્રી પ્રભાશંકર પાઠ શામાંથી લેવામાં આવ્યો છે? ઓપ્શન છે એ અહિંસાની ખોજ, બી પ્રભાશંકર પટણી વ્યક્તિ દર્શન, સી ભારતીય સંસ્કૃતિ, ડી સત્વશીલ. સાચો જવાબ છે બી પ્રભાશંકર પટણી વ્યક્તિ દર્શન. પ્રશ્ન નંબર 24, ધના ભગતનું મૂળ નામ શું હતું? ઓપ્શન છે એ Dhana Bhagat Haribhagat Kakadiya, B Dhana Keshav Kapadiya, C Dhanji Mehta, D Dhanji Labhshankar Thakar. સાચો જવાબ છે એ ધના ભગત હરિભગત કાકડિયા. પ્રશ્ન નંબર 25, અખિલ બ્રહ્માંડમાં પદના કવિ કોણ છે? ઓપ્શન છે A Dayaram, B Dhana Bhagat, C Narsinh Mehta, D Premanand. સાચો જવાબ છે સી નરસિંહ મહેતા. મિત્રો, આવા અલગ અલગ પરીક્ષામાં તમને પ્રશ્ન પૂછી શકાય છે. અહીં આપણા પ્રશ્ન પૂરા થાય છે. આભાર.